હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે નવા વિડીયોમાં વાત કરશું કંકુના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે શ્રીના પિતા હસમુખભાઈના રિપોર્ટ્સ આવી ગયા છે ને એમાં બતાવવામાં આવે છે કે શ્રીના પિતાની બે કિડનીઓ ફેલ છે. તો શ્રી કહે છે કે હું મારા પિતાને કંઈ થવા નહીં દઉં. બીજી બાજુ તમન્ના અને કોઈક અજાણી વ્યક્તિ વાતો કરે છે, જેને કંકુ જોઈ લે છે. તો તમન્ના એમ કહે છે કે જો તને મારી જોડે કોઈ જોઈ લેશે તો મારા માટે મુસીબત ઊભી થઈ જશે. આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે. તો તમન્નાની આ સાતી ચાલને કેવી રીતે પકડશે કંકુ, જોશી પરિવારનું આગળ શું થશે, આ બધું આપણને નવા અપકમિંગ એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો કંકુ રંગ પારકો, બની રહો અમારી સાથે. આ વિડીયો તમને જરા પણ ગમ્યો હોય તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને ALL IN ONE channel જોતા રહેજો. એટલો બને એટલો આ વિડીયો બધા જોડે શેર કરજો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ALL IN ONE channel જોતા રહેજો. Thank you so much. Video જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.